માર્કેટ કરતાં સસ્તી અને સારી ગાડી લાવે જ છે તમારો ભાઈ. એવી જ સસ્તી અને સારી ગાડી લાવ્યો છે આજે, જેનું નામ છે CT 100, જેને એવરેજના કાકા પણ કહેવાય. ગાડીની કન્ડિશન તમે ચેક કરો મિત્રો. 2018નું મોડલ છે. ઝીરો ડાઉન પેમેન્ટમાં તમને લોન કરી આપીશ. માર્કેટમાં આની પ્રાઇસ છે અત્યારે 40થી 42 હજાર રૂપિયા, પણ તમારો ભાઈ તમારી માટે લાવ્યો છે માત્ર ને માત્ર 35,000 રૂપિયામાં CT 100 GJ 4 local, એ પણ 2018નું મોડલ છે, બરોબર છે. ટોપ કન્ડિશનની ગાડી છે. 9000 ચાલેલી છે, માત્ર 9000 જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી છે. ફૂલ કન્ડિશનની ગાડી છે મિત્રો. જો તમારે ગાડી લેવી હોય તો ક્યાં આવવાનું રહેશે? Navapara Kaveri complex, bike hub. નવરાત્રિની ઓફરનો છેલ્લો દિવસ છે આજે. નવરાત્રિની ઓફર એ છે કે જે પણ ગાડી લેશો તમે આપણે ત્યાંથી, એમાં તમને ફૂલ ટાંકી પેટ્રોલ અને એક ચાંદીની ફ્રેમ મળી જવાની છે. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી આવો નવાપરા કાવેરી કોમ્પ્લેક્સ, bike hub અને તમારા સપનાનું બાઇક બુક કરો. આવી જ ફાયદાવાળી ડીલ મેળવવા માટે ફોલો કરો જલ્દીથી આપણા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને. ફોલો કરવાનું ન ભૂલતા મિત્રો, અને શેર કરી દો આ વિડીયોને અને સાથે સાથે પેજને તમારા બધા જ ફ્રેન્ડ સર્કલ સાથે, ફેમિલી સાથે, બધા સાથે શેર કરી દો અને 2000 ફોલોઅર્સ જલ્દીથી કમ્પ્લીટ કરાવો.